હલો, હા ખેમાજી ચો છો?
ખેતરમાં જ છો.
હા તો હું તમારા ગામમાં આવ્યો છું, ગોધરા વચ્ચે ઊભો છું, બરાબર?
હા બરાબર.
તે હવે પેલો આપણે વિધિ બધું કરવાનું છે, બધું હું લઈને આવ્યો છું, ગોધરે ઊભો છું, તમે આવો. તે આપણે પેલું હવે બાર વાગ્યા છે એટલે હવે વિધિ ચાલુ કરવાનું કરો આપણે હો.
હારું.
હા તો તમે આવી જોડો,
હા, અમે ખેતરમાં જ ફરો હાલ.
ક્ષેત્રમાં ફરો.
હા, આ ભૂંડરાને આવી કે એટલે અહીંયોને ગાઢવા.
બરાબર બરાબર. હા તો બધું હું ઠેલી લઈને બધું આવ્યો છું અને બધું વિધિ વિધિ બધું કરીને પછી હું જતો રહું, બરાબર?
હા બરાબર.
હારું તો તમે જલ્દી આવી જાઓ.
હા હેડજી લે ખેમલા, આપણે પેલા ઠાકોર પાસે જઈને આ પેલી વિધિ બાકી ને. હા જીત્યા હેડ હેડ ખેમા, આ જો ઠાકોર, આ આ જો આપણો કુવો.
હા ઠાકોરભાઈ.
રાવરા આવરા આવરા આવરા.
હા યા
ચમ પછી બે જણા જ આયા?
ભાઈ, હવે બે જણા જાય છે કે ભાઈ કનુભાઈ તો હવે ફોન કરવો પડશે.
તો ફોન કરીને બોલાવો ને, આપડે બધા હતા જે માણસો તમારે બધા ભેગા કરીને આપણે બધું.
હા, ફોન અમે એકચ્યુઅલી ઘેર ભૂલી ગયા.
હા તો લો મારો ફોન આલો, તો તમે ફોન કરો અને બોલાવી દો ભાઈને કે ભુવાજી ને આયા છે, હવે અમારે વિધિ કરવાની છે.
પકડ લે. હા હા, લાવ આપણે એમ ફોન કરો. હા હલો ભાઈ ખેમા. હા, શું છો તમે?
હા, અમે આ ગાડી લઈને આવો છો રે. પેલા ઠાકોરે કીધું કે તે પાવર યાન લઈને આવો છો.
હા, અમે ઠાકોર નો કન જ છે, જલ્દી કરજો.
હા, અમે પાવર યાન લઈને આયા.
હા જલ્દી આવજો પાછા, નકર ભાઈ જે હે ને વિધિ નું એ પઈ નહીં થાય, કારણ કે બાર વાગવા આવી ગયા આઈ હવે કલાક કે એવું જ બાકી હે.
હા હા આયા. હા હા બાર વાગતે, હા બાર અડધો કલાકે નહીં થાય, દસ મિનિટમાં આવી જા.
હા જો તાન જલ્દી આપણે હેડ જ.
હા હેડો તા, પેલા ઉભા પેલે જ હશી લગભગ સુધી.
આપણે અહીંયા જતા
હા હેડો તા.
એ બાજુ ભાસી રે.
શી ખબર હવે આટલામાં જુઓ. મન
અને કનુભાઈ, આપણા ઠાકોરને ફોન પૂછવા આવે છે બાજુ છે,
હા અરે
અરે
ના ચાલે, મારા ભુવાજી આવે છે, બધા ભેગા બેસીને આપણે પેલું કામકાજ કરવાનું ચાલુ કરી, કારણ કે બાર હા વિધિ કરવાની,
એટલે કોઈ વિધિ કરવાની. બરાબર, તો પછી મોડો મત કરો, જો વિધિ કરવાની હોય તો સમય થઈ જવાય.
બરાબર. હવે આપણે પાંચ ઢાળવાનું કરો.
જોજો
ભાઈ બાર વાગવા આયા. હા
ભાઈ ચમ તમારે આટલું મોડું છે?
બેહો હોય,
લે પાવૈયા મારતા નતા.
એટલે ભાઈ મારે બીજે બીજે ઓર્ડર હતો કે અને આ ચૌદશ નજીક આવી ગઈ હતી, એટલે ભાઈ મારે બહાર જવાનું હોય કે, એટલે આ ભાઈ કનુભાઈ તો કીધું કે ભાઈ જયેશભાઈ આવજો, તમારા વગર ચાલશે નહીં.
હા નકર મન. હા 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 હા
એ મોન પાત્ર આવવું પડ્યું ભાઈ.
હા.
બેહો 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 બેહો
બેહો બેહો બેહો બધા હેડો હવે.
આ બધું લાવશો આ દેવતા કેવું લખો?
બેહો, બધું બધું થઈ જાય. હમ એટલે ભુવાજી બધું વસ્તુ તો આવી ગયું છે, પણ આપણે વિધિ કરવા માટે દેવતા પાડવા પડશે, બરાબર?
હા બરાબર. હા દેવતા પાડવો પડશે,
અને દેવતા પાડીને આપણે વિધિ ચાલુ કરવી પડશે, બરાબર ને?
કરવી પડે. બરાબર.
એ ભાઈ તમને દેવતા પાડવાનું તમે કરો, અને તમારી જોડે માચીસ બીજી ના હોય તો હું હાલું, કેમ કે અમારે ભુવાજી ના અમારા ગુદામ બધું હોય
હા હા આવજો તાણ.
તો તમે તમે જો પેલી મકાથી થોડા લકડા લેતા હો,
લા
હેડો
હો.
બરાબર,
અને તમે
હેડો કાનુભાઈ.
એને દેવતા પાડો.
હા જાજો મુકેશભાઈ.
બહુ તો પાડવાનું ચાલુ કરો.
એ ખેમા, હા બોલ જેઠા. અલે ભૂતની અવાજ તો આવે હે લે. ઓલ્યા આપણે લકડે કેવી રીતે લાવવો? એ માર બેટો જોર તો અવાજ તો જોરદાર આવે. આપણે ફટાફટ વિધિ
હમ
લો ઠાકોર, આટલા ચાલશે કે
હા ચાલજી ચાલજી, ઘણો
અરે ઘણો ઘણો મેલો
લઈ લો?
ઘણો ઘણો આટલો ઘણો થઈ ગયો ભાઈ.
તમે તો, આટલો જ ઘણો થઈ ગયો. આપણે વિધિ
અરે ભાઈ આગા છે ને કે હું વચમાં બેહું?
આપણે વિધિ જ કરવી છે,
ના ના બે બે અમારે
અરે વિધિ
બરાબર.
વિધિ
કરવી કે.
આટલો તો લકડા ઘણા થઈ ગયા યાર.
હા
હા,
હવ
આ તો આટલી વિધિ તો અમારે તમારે કમ્પ્લીટ
અરે હું દેવતા
ભાઈ બુવાજી, હવે તમારે જે સામાન કાઢવાનું તૈયાર રાખો, એટલે આપણે વિધિમાં મોડું ના થાય, બરાબર?
થઈ જાય. હા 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 બરાબર બરાબર, હા બરાબર,
ટેમસર વિધિ પતી જાય, બરાબર.
કરવું હોય તો પાછો બાજુમાં
અને વિધિ એવી કરજો કે કોઈ દાડે વાત આપી ના જુએ, બરાબર?
હમ બરાબર બરાબર,
આવશે તો બધું તમાર માથે અને
હા, ધણીનો ખર્ચો માથે ના પડવો જોઈએ આપણે.
હા હા સો ટકા સો ટકા ભાઈ.
એ મુકા ઓય તો ભૂતનો અવાજ જબરો આવે. આ કોણ એ કનુ, આ ભૂતનો અવાજ તો જોરથી આવે લે.
બંધ કરો બંધ.
આપણું કોમ પટી જાય એટલે આપણે વહીથી રફુ ચક્કર થઈ જાય. હવે આવા ઘટનામાં આપણે કદી પડે ના.
હા હવે ના પડો, નર હોય તો હલવાઈ જા.
આ જેવું ભૂત હોય તો ના.
ઓવે
એક જ જણો બોલજો.
આ જો આ જુઓ અવાજ આવશે.
ઓલે
અવાજ જો આવે છે, લાગે છે.
જો ભાઈ આ બધું સામાન હું લાવી દીધો, બરાબર?
બરાબર
હા બરાબર.
એ જો આ તમારો ડબ્બો, બરાબર?
હા હા
પછી આ આ જે અમારે બધું હજી ભુવાજીનો આ બધું વિધિ કરવાનો આ બધો ડબ્બો લાવ્યો હું, બરાબર? અને અમારે માતાની ગાદી આ બધું હું સામાન લઈને આવ્યો, બરાબર
બરાબર.
બરાબર.
હા બરાબર.
ભુવાજી?
હા
બરાબર? કે આ બધું અમારે આ બધું સામાન લાવી ગયો કે હવે આપણે વિધિ ચાલુ કરવાની છે. અને બીજું વિધિ કરો પણ આટલામાં તમે એમ કે આ ભુવાજી શું કરશે, એમ કહો કે પણ હું હાથા મને વિધિ કરું એટલે તમે જોણજો, બરાબર? પણ બીજું કોઈ કુંડાળામાંથી કોઈ દોડતા નહીં બેસ્યું ને તો પછી મારા ભૂતડા આવશે ભાઈ.
નહીં.
તે આ બધા હું વિધિ કરાવે ભુવાજી, જો બોલજો તમે ભુવાજીને લાવવાનો મતલબ શું કે તમે હું તમને મેં બોલાયા અને અમારા ભુવાજીને આ લોકોને આ માણસો એક છે કે ભુવાજી શું કરીને જોઈએ, પણ એને આ જે ડબ્બો મારો હતો એ અમો આવી ગયું, બરાબર?
હા ભાઈ બોલો બોલો બોલો. હા સાચું, તમે બોલાયા સાચું, બરાબર આવી ગયો.
પણ હું સાચી વિધિ કરું તો આ લોકોને ખબર પડે.
પડે
આ તો ઠીક હતું કે મેં આટલા બચર્યા કે ભાઈ ગરધણીઓ તમારા પાસે એક લાખ રૂપિયા માલ લેવાના હતા. કેટલા લાખ રૂપિયા? પણ હવે હું પેલા ભાઈ ચૌધરીભાઈ નું મોન રાખ્યું એટલે હવે હું બોલી બીજું બોલવાનો નથી. પણ હું વિધિ કરું અને હું તમારે વિધિ કરતો હોય કરતો હોય પછી હું તમને જોવા મળું કે ના મળું, બરાબર કે બોલજો.
બરાબર.
હું તમને આ કુંડાળામાં લીટું દોરું, એ કુંડાળામાં તમારે હું જોવા મળું કે ના મળું?
તો કોઈ બિયાતા ના.
તમે એમ કહે કે ઠાકોરભાઈ હતા તો ગયા, પણ ઠાકોરભાઈ તમને દેખોય નહીં, બરાબર? હું ગાયબ થઈ જઉં અને આ ભુવાજી તમારા જોડે છે તો ભુવાજી તે તમારા જોડે તો જાતા નહીં. અને ત્યાં અમારો ટાઈમ થાય એટલે હું ભૂતળો બોલાયું, બરાબર? અને ભૂતળો બોલાવીને ભૂત આવશે કે તમારા કુંડામાં નાહવા નહીં, એટલે શું કરે ભૂત ડૂચા પડશે, બરાબર? અને બીજું હું પછી ભૂતડા આવે એટલે તમે જોજો કે ભાઈ હાથી વિધિ છે કે નહીં, બરાબર? એટલે તમે કોઈ આગા પાછું કોઈ કરતા નહીં. તો હવે હું મારી વિધિ ચાલુ કરું, બરાબર ને?
હા બરાબર.
હો
હાજી જેઠાભાઈ પેટી
કરો બુવાજી, તમારી વિધિ ચાલુ કરો
ભુવાજી, આપણે વિધિ ચાલુ કરીએ.
આલજો.
કરો.
એ જેઠાભાઈ પેટી આલજો.
હવે
હા
મારો બેટો આવો
મારો બેટો આવો જિંદગીમાં ભૂત જોયેલા નહીં.
નહીં
આ ચેવો ભૂત આવશે
શી ખબર
આપણે પછી આવા હાલાડા પડવાનું જ નહીં આપણે.
હવે ના પડે.
સાચી વાત. આવા બિહાઈ ગયા તો શું કરશે?
અમન
બેન બેન તો એમ હતું કે અમે પૈસા લઈ રફુ ચક્કર થઈ જાય, પણ જેવા પૈસા.
એ મુકાભાઈ તમે પાછા થોડા ઢીલા હો ને એટલે નાહી મત જાજો, તમે નાહી જો.
હા, હું તો ડૂચા પછી.
હા જોવો સી નર તો ભાઈ ઠાકોર આપણો બકાઈને પૈસા લઈ જાય પરા.
હા
આપણે જોઈએ જો. હા
હા, તાન
પાવળિયા, આપણે એક કામ કરવાનું, જો હાથી વિધિ કરવા જાઓ તો મારું બધું આપણે કાઠું થઈ જાય.
હા બુવાજી બોલો. હા એ વાત સાચી છે,
કેમ કે આપણા હાંડ તો આયા છે, પૈસા તો મારા જોડે આવી ગયા, બરાબર?
સાચું સાચું. પૈસા બધા આવી ગયા
ટોટલ બધા સામાન આવી ગયા, બરાબર?
બરાબર.
અને વિધિ જે આપણે સામાન લાવ્યો ને એ ખાલી ફક્ત બસો રૂપિયાનો સામાન નહીં લાવ્યો, ખાલી પચાસ રૂપિયાનો સામાન લાવ્યો તો હું એના ગણાય એની કેટલા હા રૂપિયા, બધું વીસ હજાર રૂપિયા સામાન ના લ્યાય.
ના હોય કેટલા? અરે આવું કરાતું છે ભલા.
બરાબર. પણ મારા ભાઈ મને તો હે હેડાન હેડાન માત્ર ચંપલ સાફ કરીને છે કે હું કંટાળી ગયો. તે યોને કીધું વિધિમાં ઓમ ઓમ કરીને હું તો લાવ્યો. હવે લેબુ ઘસાડા મફતમાં લાવ્યો.
એ વાત સાચી, ઉઠી લેબડી તો લૂંટી લાયા છે.
આમ આ માચીસ રહી ને, આ માચીસ હું ત્યાંથી લાવ્યો. એક ડોલી ડોશીમાં બીડી પીતા લાગે એમ કોઈ લાવીને હું તો પેટી લઈને નાહી ગયો.
હા,
એ પેટી મફત લાવ્યો.
ના હોય.
પછી આ બધું રહ્યું ને એ મારો ઘેરથી થોડું લાવ્યો.
હમ તો
આ તો પેલા હોમે પાંચ ભુવા ધૂણતા લાગે, એ ભુવા જ્યાં ઘર ચડી કે મોન તાચો ને મો હાથની પાટ ના બાટ બધું લઈને ઓય આવ્યો.
હા બરાબર.
અને મેં ગણાય કે હું લાવ્યો.
એ ભુવાજી, આપણે હવે પાઠ શું કરવું? પાઠ કરવાનો હોય તો વિધિ કરવાની છે.
આપણે પાટ બાટ કોઈ નહીં કરવું. આપણે હવે ફટાફટ મોટી મોટી વિધિ કરી અને જાતા રહીએ.
હા
અને મારું બધું હાથ તો કદાચ ભૂતડા આવે ને તો મારું આપણો વખો આવે બરાબર.
હા, તો ભુવાજી આપણે વખો ના આવે.
પણ તો આપણો વખો તો આપણે શું, આપણે બે તો તમે તમારા ભેગો હું શું કે હું ભૂવો, પણ તમે મારા કરતી ભૂવા છો કે તમે ભૂતળમાં હું કદાચ બીવો ને તો તમે મને દબાઈ રાખજો.
હા બરાબર. હા હા, સાચું સાચું,
અને હું પછી ગાયબ થઈ દઉં ને તો આ લોકોને તમે ભેગા રાખજો કે અમે ભૂત આવશે.
બરાબર, સાચું સાચું. વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
હા તમે હા
એ અરે બધા બીઓસી મને ખબર પડે.
હા. અને બીજું એ ના મને બીવાતા પણ કદાચ તમને પૈસા આલે ને તો તમે તો ફૂલ ફૂલ લેજો રા.
બરાબર, તમે જ નહીં ગયા હતા ને? હા એમ. હમ
અને હું મોટું મોટું હા આપણે લીધા તો સાઠ હજાર રૂપિયા લીધા હોય.
એમ કેટલા પૈસા લીધા એ? ના હોય.
અને એક ભાઈને હાલવા નહીં કે કોઈ હાલવા નથી, કોઈ હાલવા નથી.
બરાબર
આપણે હમણાં એ હાલીને તો તમને ગુદામ કાઢજો કે.
બરાબર.
અને ભાઈ હા હું ખાલી ખાલી ભૂતડું થઈને આવ્યો કે એટલે કે ભૂત આવે એમ કીધું આપણે બધા ઊભી પૂછડું છે નાહી જતા.
એટલે તમે ભૂત આવી એમ કહે એટલે બધું નાહી જવાનું.
હા
વાંધો નહીં, હેડો. એ તો માપની માપની વિધિ કરજો જે કરો, બરાબર.
હા હા એ તો હું ફટાફટ પટાઈ નાખ્યો.
એ હા.